હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. જો અત્યારમાં સરસ મજાનો શિયાળુ પવન નીકળી ગયો છે. ઠાર નથી પણ પવન બહુ છે, એકદમ ઠંડો ઠંડો. અને આવો પવન હોય ને એટલે કામ કરવાની આવે મજા. આપણે જ કાંઈ કામ નથી કરતા, પણ જે મરચાં વીણતા હોય ને એની વાત છે. અત્યારમાં આપણે જો માણસો મરચાં વીણવાનું ચાલુ થઈ ગયું. આજ તો લગભગ પૂરું થઈ જાય તો થઈ જાય. આપને એમ થયું કે હાયરું પૂરી પૂગતી હશે, પણ બધી હાયરું અધૂરી છે. એટલે થાય તો થાય પૂરું, નક્કી નહીં. આપણે આવી ગયા અત્યારમાં સૈણા ઉપાડવા. દેવાંશી બાપા કે આજ તો સૈણા કોટી નાખવા છે. મેં કીધું ઉપાડી નાખી.
ઉપાડવા નથી એમ, એક આ ઉપરથી હે ને કટિંગ કરી લેવાના હે, ઉપાડીને.
હા, કાલ તો માણસો ને સૂટ દેતા હતા.
માણસોને કીધું કે તમે આ બીટી નાખજો, ઉપલા ઉપલા ડોકા બીટીને અને આપણે એની બનાવવાની ભાજી.
હા હા
એટલે ભાજી તો બનશે, પણ જે આપણે ડોકા બીટી લઈને અને પછી ચૈણો ફૂટે એટલે એમાં કાંઈ ઘટે જ નહીં, એકદમ ફૂટ કરે.
હમ એટલે આની હે ને સૈણાની ભાજી, પાંદની ભાજી, આપણે છે ને સૈણાના પાંદની ભાજી આ બજારમાં ન મળે. આપણે વાડીએ જ વાવેલા હોય ને એમાંથી જ કોટી પડે, કારણ કે માર્કેટમાં કોઈ ખેડૂ આ તો વેચવા જતા નથી, અને ખેડૂ વેચે તો જ બજારમાં મળે, નકર કઈ બજારમાં મળે નહીં.
ખેડૂત સિવાય કઈ બજારમાં ન.
એટલે જે વસ્તુ ખાવી હોય ને એ બધું ખેડૂ ઉપર જ છે. એટલે આ તો અમે જ ખાઈ શકી.
આ હે ને રિયલ હે વસ્તુ, તમે રૂબરૂ તોડીને ખાવ તો જ હાલે, કારણ કે આ વેચ વેચી વેચાય નહીં, પોહાય નહીં એટલું એટલું, કારણ કે આ જાજી તમે ડોકા કાપો તો અહીંયા માન તમારી ભાજી થાય અને આ ભાજી ખાવાની આવે મજા, ખટમીઠી થાય.
હા હા, ખટાશ હોય ને પાંદમાં એટલે એકદમ સરસ ખટુંબડી થાય.
હા
એટલે એને પપ્પા કે આપણે આમ કોટવા માણસો કઈ તો ન પોહાય, પણ આ માણસો બધાને આવ્યા ને એને કીધું કે તમે ભાજી કરવા લઈ જાજો.
હા.
એટલે આપણે સૈણા ફૂટે હારા અને ભાજીની ભાજી.
અને આ ચણા છે ને એ એકદમ હજી નાના હોય, ઉગીને તમારા પંદર દીના થયા હોય ત્યાં જ એની ભાજી થાય. પછી મોટા થઈ જાય ને તો ન મજા આવે ભાજી.
પછી પછી તો ખાર વધી જાય,
હા, એટલે હાવ કૂણા હોય ને ત્યાં જ, હા ત્યાં એની ભાજી થઈ.
તો એટલો બધો ન હોય ખાર.
પછી બે મહિનાના થઈ ગયા, દોઢ મહિનાના થયા હોય ત્યાં પછી હાલે નહીં.
હવે ઓલા ચણામાં ન થાય ભાજી, અત્યારે મોટા થઈ ગયા ને એટલે.
હા, અને આ લોકો છે ને ચણાની ભાજી બહુ ખાય,
હા, આ ભાજી લાગે તો સરસ જ એમ,
એમાં કાંઈ ઘટે જ નહીં. એક ફર ખાવો ને તો બીજી ફર એમ થઈ ખાવી જ છે.
પણ આમાં પાછો ટાઈમ જોઈ ડોકા કાપવાનો.
હા, ડોકા હે ને બીટવામાં વાર બહુ લાગે, અને પાછા ડોકા જ બીટવાના એમ, નકર તો વધારે બીટી લઈ તો હાલે,
હા, એટલે તમે હમણાં કીધું કે આખા ઉપાડ લો
નકર તો આપણે થોડાક આગળથી બીટી તોય હાલે, પણ એની મીઠાઈશ નો આવે એવી બધી.
તો જાજી થાય. મીઠાશ ને આને માપ હોય ને ઉપરથી ડોકા કાપવાનું, પછી તો પાછું સૈડો ફૂટે કેદી.
હા હા.
આ તો કાયદેસર આપણે અહીંયા ઈંધણ જ રાખવાનું. હા, કારણ કે ફૂટશે બહુ, કઈ ઘટશે નહીં એવો
એમાં ઈંધણ રાખવું નહીં પડે, એ સીધા સૈણા જ બોલશે.
કઈ અમને કઈ પાસે ડોકા એમ.
તો તો ઈંધણ રાખવું પડે તો તો એ ફૂટ થાય હારી, એનું કઈ કહેવાય નહીં ને, મતલબ નો કહેવાય ને.
હા,
એ તો સામે જે એને આપણે ડોકા કાપ્યા એની એને રાહત મળી હોય ને એ જ બોલે સૈણા જ કે અહીંથી મારા ડોકા કાપ્યા છે એટલે મારી ફૂટ એવી અલગ છે એમ. એ ઓટોમેટિક ખબર પડી જાય. અને આપણે આ ભાજીની રેસીપી જ આજના વિડીયામાં આવશે, એટલે જે ખેડૂ હોય એ બનાવીને ખાઈ શકે. બાકી તો આ સિટી વાળાને જ નકામ, એને તો કેમ પણ મળે નહીં ને વેચાતું એમ કહું.
એ બનાવી શકે પણ આવવું પડે વાડીએ.
આપણે હાવ હારા રહેતા હોય તો એને કહે તો એ મોકલાવે હવે પાન કોટીને તો હાલે, પણ એ આવતે વર્ષે હવે કોઈ વાહલા શેણા વાવ્યા હોય તો થાય, આપણી જેમ કપા કાઢી.
હા હા, પાસત્રા સહીના હોય ને તો થાય.
હા, અને આપણે ત્યાં કપા કાઢીને વાવ્યા ને એટલે નવરા થયા, નકર ઓની એને.
અને એટલું ડોકું જ પાછું હાલે. એક હાવ કૂણું ફણહલું અને એક લાંબુ.
હમ
હાવ કૂણું નહીં અને હાવ મોટું નહીં, માપનું હશે.
હા, જો એટલે દેવાંશી પપ્પાની આપણે કામે હારવાર ચડાવી દીધા છે, કીધું આ એકલા નો ઉકલે.
હા, જોઈ હામટું
હા, અને ભાજી તો કોઈ પણ હોય એ થોડીક જ થઈ જાય, તમે ગમે એટલી બનાવો તો. ઊંઘવા જ લેતા લાગો છો.
કઈ ઘટે નહીં અત્યારમાં. હે ને ઠંડી એવી હે કે આ બધા માણસો મરચા વીણે ને એને થોડીક ઠંડી લાગે, પણ કામ કરવાની મજા આવે.
હમ
આખો દી કામ કરતી કેમ થાકતા નથી, કે ગરમી હોય ને કે થાકી જાય કે કંટાળી જાય.
તેથી આપણે ચણા નીંદા ને તેથી ગરમી હતી હો, તેથી એક દિવસ
તો આપને તો અમે એક દી લાગે.
ના ના હા શું કા તડકો હતો એક દી, કેમ હું જોઈ કોઈ દી વાડીએ કામ કરવા જ ન આવતી હોય. આપણે કરી દીધી મોટર ચાલુ ને દેવાંશી પપ્પા માંડ્યા છે પાણી વારવા. એટલે પાણી કઈ બહુ ઝાઝું તો વારવાનું નથી. પાણી આપણે લસણ, બીટ અને ગાજર ત્રણ ક્યારા ટૂંકા ટૂંકા છે, એટલે દસ મિનિટ થાય પાણી પાતા. પણ તોય કહેવાય તો ખરા ને કે પાણી વારે છે એવું નહીં.
પંદર વીસ મિનિટ તો થઈ ગઈ, પાંચ પાંચ મિનિટ ગઈ બધાયમાં.
હા, આમાં કઈ પોતતા પાણી વાર જ ન લાગે. અવળો કરો ક્યારો લ્યો.
એકદમ ઢાર હે
હમ
અને પાછા ટૂંકા ક્યારા, એટલે કઈ વાર લાગે નહીં.
હા
પણ લહણ આપણું કઈ ઘટે નહીં ને એવું થાય, કારણ કે દેશી ખાતર ભર્યું છે અને જગ્યા પાછી વધારે છે.
હા, નકર છે તો.
આપણે દાંતા હાકીને આવ્યું હતું ને એટલે બે હાર વિચાર જગ્યા છે નવ ઇંચની, એટલે નવ ઇંચની જગ્યા હોય એટલે ઘણી કહેવાય એમ, નકર એટલી હોય ને તો હાલે.
હમ હાલે આ વખતે,
એટલે સારું થાય એમ, હપાઈ રહે ને એટલે.
હા આ વખતે થાય એવું દેખાશે, પણ આ વખતે આપણે કઈ એવા નવીન અખતરા નથી કરવા, બોર કર્યા એવા.
હા, ગઈ સાલ તો ઓર્ગેનિક ખાતર નાખ્યું હતું, એની હિસાબે આપણે લહણ બરી ગયું હતું, એટલે વણ ઓર્ગેનિક નહીં નાખી.
હા, આમ ને રેવા દે, કઈ જરૂર જ નથી દેશી ખાતર નાખીને વાવ્યું છે.
એટલામાં એક ગાડું એક દેશી ખાતર છે, એટલે કઈ જરૂર જ નથી આને.
હા, આપણે ચણાના પાન ધોઈને કટિંગ કરી લીધા છે, મરચા અને લસણ. ભાજી બનાવવામાં એટલું જ હોય, બાકી તો જે આપણે રેગ્યુલર મસાલા બધા નાખતા હોય એ જ નાખવાના હોય. તેલ આવે ને એટલી વાર છે. આપણે દેવાંશને ભાજી બધી બહુ ભાવે, એટલે જો એને ભૂખ લાગી કા.
અને ચણાની ભાજી એટલે કઈ ઘટે જ નહીં,
હા, આપણે ભાજીનો વઘાર કરીને લસણથી એટલે સુગંધ સરસ આવે.
કઈ ઘટે જ નહીં.
હા
એમાંય પાછી ચણાની ભાજી એટલે તો કઈ ન ઘટે.
હા, અને આ વસ્તુ ચણાની ભાજી ને એ તો આનો થોડોક ટાઈમ જ હોય ખાવાની, એમ થોડોક ટાઈમ લગન જ ખાઈ હગી, પછી તો પાછા ચણા મોટા થઈ જાય પછી નો ખાઈ હગી.
હા, પછી ન હાલે.
અને આમાં થોડીક તો ખારાશ હશે જ, આપણે મીઠું હાવ મીડિયમ નાખવાનું છે.
ના, ખારા જ હોય.
આપણી ભાજી ચડીને થઈ ગઈ તૈયાર. હવે એમાં નાખી દે ચટણી, એટલે થોડીક વાર ચટણીને ચડવા દેવાની છે. આપણે મરચું નાખ્યું ને ચટણી ઓછી નાખવાની છે. એમ તો મરચા આપણા અત્યારે લીલા હોય ને ત્યારે તો થોડાક તીખા હોય, એટલે લાલ કલર નહીં આવે, લીલો જ કલર રહે.
ના,
જે આપણી ભાજીનો કલર તો લીલો જ રહે, એમ ન કહેતા કેમ લાલ કલર ન થાય હોય.
એ વાત સાચી. ભાજી બઈની કઈ ઘટે નહીં એવી એની સુગંધ એમ આવે.
હાલો હવે ગરમ ગરમ રોટલા જ નથી બનાવવાની, પણ રોટલી બનાવવાની છે. બેહી જાવ જમવા. આપણે અત્યારે આવ્યા છે તુવેરમાં આટો મારવા. એટલે તુવેર આપણી હવે હું કે છે એ તુવેર જોઈને Devansh પપ્પા કહે, કારણ કે હું કહું તો મારો નિર્ણય તો કઈ હાલે નહીં, એને પપ્પા કે એ હાસુ. એટલે તુવેર પાવી છે કે કેટલો ટાઈમ ઊભી રહે કે એ બધું નક્કી પાછું એને પપ્પા કરે. આપણે તો એમ કે દાંતેડા લઈને આવી જાવ, તો આપણે દાંતેડું લઈને આવી જવાનું તુવેર વાઢવા. હવે કયો હું કે છે તુવેર કઈ બોલે છે કે નહીં?
જો તુવેર તો આપને એમ કહે છે કે હવે મને પાવ નહીં તો હાલશે, કારણ કે હજી આપણે પાઈને અઠવાડિયું થયું છે, એટલે જમીન તો હજી ભીની જ છે.
હમ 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 હમ
અને આ તો ખીલા મૂરવાળી જાત રહી, મૂરિયા જાજા હોય એટલે આને કઈ પાણી ગમે ખેંચ લઈને આ બધી તો પાકી ગઈ છે. પછી અમુક કોઈ પાસતરા છોડવા હોય પસાટના વધારે પાણી મળતું હોય એમાં થોડુંક તકલીફ રહે, બાકી આ બધું જ કમ્પ્લીટ ખખડવા માંડી જો.
હમ
એટલે હવે હવે આને પાવી નહીં પડે, પણ આ જો બધી ઢરી ગઈ જો,
હમ આ તો નમી જ ગઈ છે.
વજનથી આખે આખી જા છોડવા જો.
આ અટાણે નમી ગયા જા, કારણ કે આ છોડવો આખો લીલો હે, પણ હુકા હે ને એટલે આ પાછો થોડોક અધેર થાય, કારણ કે હુકા એટલે વજન ઘટે, અને વજન ઘટે ને એટલે આ ડાયરું પાછી થોડીક અધેર આવે.
હમ
જો આ બધી અત્યારે નકર આ બધાય છોડવા જો આ બધાય છે ને એ વજનથી નમી ગઈ.
હમ હાવ નમી ગઈ છે.
એટલે તુવેર હવે આપણે પાવી નથી, આ બધો પાક માથે જ આવી ગઈ છે. આ ઉપલી સિંગુ જ્યાં રે ખખડવા માંડી જા.
અને આપણે પાવી નથી, અને બાકી તો આ કુવામાં તો પાણી પૂરું થઈ ગયું. આપણે પાછી મહેનત વધે, વાથી લાઈન લાંબી કરવી પડે.
હવે તો આમાં અંદર જાવું વહમું, કારણ કે લાઈન અંદર પડી છે આપણે કાઢેલી, હવે એના હાંધા કરવા પડે અને હાંધા કરીને પછી પાણી પોગાડવું.
હમ હમ
ઠીક એ તો થઈ જાય, પણ હવે જરૂર નથી પાણીની, ખાલે ખાલી પાણી બગાડવાની વાત છે, બાકી પાણીની જરૂર નથી હવે.
હમ આપણે મગફળી તો લાભ આમાં બરોબર નથી દીધો, જો કે મહેનત ના ગયા નથી, પણ એવું દેખાય છે કે તુવેર લાભ દેહે ને આપણે કોઈ પણ કામ કરતા હોય તો સારી આશા જ કરતા હોય કે આમાંથી આપને કંઈક લાભ મળે, મહેનત કરી છે તો.
હા
એમાંય પાછું હું ઘરે ધરાર જમીન રખવું છું, ભાગ્યું રાખીને ઘરે રખવું છું.
હા, ના ના, આમાં લાભ મળવાનો જ છે. જમીન અડી જાય ને એટલે લાભ મળે.
હમ એટલે આપણે સત્તર વીઘા જમીન હું રાખું છું ને દેવાનસિંહ પપ્પાને એમ કહું છું કે પોર વધુ રાખી દો તો આપને કઈ પ્રશ્ન નથી, કામ તો થઈ જાય, વેડી મેલા મોડું થાય,
કોકની મળશે ને પંદર વીઘા તો રાખી લેવું હજી,
રાખી દો, હું તો ના પાડું જ નહીં. આપણે અત્યારે સમય છે કામ કરવાનો અને કામ કરી લેવું જોઈએ. જો અત્યારે નાનપણમાં કામ કરી લઈને તો પછી ઉંમર થાય ને પછી પ્રશ્ન ન રહે, નિરાતે બેહીને ખાવાનું રહે.
ફેર પડે.
એટલે અત્યારે કામ કરવાની તક છે. અને મને તો આપણી જેવડી ઉંમરના વ્યક્તિ એમને રખડતા હોય ને આ મારાથી કામ ન કે આવા કામ કરે એવા માણસ ને એમ કે કામ ન થાય, કામ કેમ ન થાય એમ, એવી આમ અત્યારે કામ કરવાની જનૂની હોવું જોઈએ.
થઈ શકે એમ, અત્યારે હજી કઈ વાંધો ન આવે, જુવાની હોય જુવાની કામ થાય.
હા, પચાસ વર્ષ લગન આરામથી કામ થાય. આપણા બા મારા લગ્ન થયા ને તાર લગ્ન એવું ને એવું કામ કરતા, રોજ વાડી આવતા. હવે બા ને જો કે હાવ નિરાશ છે, પણ એમ કે બહુ કામ કર્યું છે એમ. એટલે આપણે બાનું જ ઉદાહરણ લેવાનું, બાઈને ક્યાંય જવાનું નહીં.
એટલે બાએ કામ કર્યું ને એટલે આપણે સુખી થઈ.
હા,
જો બાએ કામ ન કર્યું હોત ને તો આપણે દુખી હોત.
એટલે એ તો દેખાય ને એમ. એટલે કીધું આપણે ક્યાંય બહાર જોવાય નથી જવું પડે એમ.
એટલે આપણે તુવેરમાં મેન પ્રશ્ન દવાનો હતો કે દવા આપણે કોરાજનનામાં ત્રણ રાઉન્ડ માર્યા, બીજી એક દવા મારી નથી અને ભેગી રોગર રાખી હતી એટલે ગરો ન આવે, કારણ કે આ મીઠી જાત રહી અને શીકણી એટલે આમાં ગરો આવવાનો પ્રશ્ન રહે. એટલે આપણે બે ફરે રોગર અને ત્રણ ફરે કોરાજન. એટલે આપણે સિંગ ખોલીને તો સિંગ એવી ને એવી દેખાતી હોય, કાંઈ ઘટે નહીં, પણ અંદર ખોલીને તો દાણા હળી ગયેલ હોય એટલે જીવડી, એને જીવડી કહીએ, અંદર જીવડી પડી જાય. ઉપરથી જેમ આપણે કપાસમાં ઝીંડવામાં કેમ ડંખ મારીને અંદર ઈર ઉત્પન્ન થાય, એમ આમાં એ સિંગ હાજી હોય અને અંદર જીવડી થાય ધનેડા જેવી, એટલે એ તમારા દાણા ડેમેજ કરી નાખે. પણ આપણે આમાં લગભગ ફોલી છે ને કે એવો પ્રશ્ન નથી રહ્યો.
કઈ રોગ જ નથી, ઈયળે નથી. પોર દાણા ડંકીલા બહુ હતા પણ ઓણ જોજો નહીં હોય.
હા, નથી ઓણ એ તો કહો, એટલે આપણે એ ફાયદો થઈ ગયો છે.
હમ
અને ચાર પાંચ ચાર પાંચની સંખ્યા છે સિંગમાં, ચાર દાણા જાજા છે, ક્યાંક પાંચ છે, બાકી ચારની સંખ્યા છે.
હમ આપણે તો આ વર્ષે આમાં તુવેર જોઈને આપણા ખેતરમાં પોર તુવેર વાવવાનો પ્લાન અત્યારથી કરી લીધો છે કે પોર આપણે તુવેરનું વાવેતર વધુ કરવાના છે, એ આપણી ખેતરમાં હોતન કરવાના છે. આ ખેતી
આના સિવાય છે ને ખેતી પોહાય એમ જ નથી.
હા હેલી, ખર્ચો જ કઈ નહીં. કેટલા હજારની દવા જોઈ?
દવા આમાં ગણીને તો પચીસો રૂપિયાની દવા જોઈશે.
હા જો, અને મરચીમાં
મરચીમાં થાકી જાય, અને આમાં દવા નહીં, ખાતર એટલું બધું નહીં, અને ઉત્પાદન સારું, બિયારણ સસ્તું અને માથાકૂટ વિનાનું. જો આ દાણા એકદમ બધા એવા ને એવા છે, એટલે શીંગું ફોલીને એમ.
હમ હા, એકેય ડંક મારેલો નથી.
અને મેન પ્રશ્ન તો તૈયાર કરવાનો, કદાચ જો માણસો ન મળે ને તો અત્યારે કટર આવે, કટર મૂકો તો તૈયાર કરી દે કમ્પ્લીટ.
બે કલાકમાં ઢગલો.
હા, એટલે તુવેરની ખેતી હાવ હેલી છે, વાયવા જેવી ખરી એમ.
હમ અને અમે તો આજ બી રાખી લેવાના છે અમારા માટે.
હા, આમાં કઈ આનું હાઇબ્રિડ આ ન હોય, આ બી રાખી લે એટલે આને હાલે, એક રગું જ છે.
હમ એટલે આ કોઈ હાટું બી બીજા હાટું વેચવા નથી રાખવું, ખાલી અમારા ખુદ માટે જ રાખવું છે.
હા
કારણ કે આ વખતે ઢાંકી ગયા મગફળી બિયારણ બધા જોખવા ફુગાડવા, એન કરતા જ કીધું ટેકા દઈ દેવું સારું.
હા,
ભાવ તો એ જ આવે, તુવેરનો ભાવ સારો જ છે. ટેકામાં કેટલા સોળસો સાડી સોળસો છે ને?
સોળસો રૂપિયા હે, અને યાર્ડમાં અત્યારે સોળસો તો આવે છે.
હા હા, તો પછી હું આપણે પોપૈયા ઘણાય પાકે એમ છે, પાકી નથી ગયા પણ હવે એક દી બે દી પાકી જાય એમ છે. નાના નાના કણે ચડી ગયા છે, ઈ લઈ લેજો.
હવે તો ઘણા
હજી એક ઉતરે એમ હે, ઉતારવું હોય તો, પણ હવે નથી ઉતારવું. પછી એક હારે ખવા હે કેટલા
કદી મોટું છે આ બાજુ,
ઈ હમણાં નહીં બે ક્યાં
આ બે.
એ તો હવે બધે આ જો બધે આવા એરા થઈ જાય ને પીડા પીડા, એટલે બધાય પાકી જાય બધાય, પણ આપણે જેમ ખાવું ને એમ ઉતારશું.
હા,
અને પપૈયા મીઠા એટલે બહુ જ છે. આપણે બહારના પપૈયા લઈને ખાતા હોય આવો કોઈ દી મીઠા ન લાગ્યા હોય આપણે ઈ કોણ જાણે કેમ પકવતા હોય, અને આ તો બહુ જ મીઠા છે.
બહુ મીઠા છે.
એટલે આપણે અહીંયા વાડીએ દેતા જાહું એક વા ઉતારી તે બે બે હારે જ ઉતારી છે, એક એને દેતા જાય ને એક અમે લેતા જાય, ઝીણકું છે એ નાનજી બાપાને દઈ દેવું, એટલે બધાનું સેટિંગ થઈ ગયું. હવે અત્યારે નથી જ ઉતારવું, ઢાંકી દ્યો.
તો હાલો ઢાંકી
આ કે અહીંયા કિસકોલા સડી જાય છે તો વળી કોથળો બાંધો.
તો શું કારણ કોથરો બાંધવાનું?
કાંઈ જ ન લાગે.
એને હું ટાઈટ લાગે પપૈયા. હાલો લઈ લ્યો. આ તો ફૂલ છે, આ એક તો પરબારું પાકી જ જાય. કેવડું મોટું પપૈયું છે. એક પપૈયું એવડું હોય ને એટલે બધાય ધરાઈ જાય એમ કહી દે, રોંઢે સુધારે એટલે કે હાંજે જમવું નથી એમ.